Bodeli નજીક આવેલા સાલાપુરા ગામે જૈનાચાર્ય મહારાજના સાલગીરાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. બોડેલી નજીક આવેલા સાલપુરા ગામે જૈનાચાર્ય ગચ્છાધિપતિ વિજય ઇન્દ્ર દિનસુરી તથા રત્નાકર સુરી મહારાજની સાલગીરાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી. ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી, વિનોદ વિજયજી તથા અરિહંત વિજયજી મહારાજની નિશ્રામાં ધજા ચડાવાઈ. જૈનોના વલ્લભસુરી સમુદાયના બે દિગ્ગજ આચાર્ય ભગવંતોની એમની જન્મસ્થળી સાલપુરા ખાતે આચાર્ય ઇન્દ્રદિનસુરી તથા રત્નાકર સુરી મહારાજ સાહેબના ગુરુ મંદિરનો સાલગીરહ મહોત્સવ ભારે ઉલ્લાસપૂર્વક વાતાવરણમાં ઉજવાયો. જાણીતા જૈન અગ્રણી અને રત્નત્રયી આરાધના ટ્રસ્ટના મંત્રી દીપક શાહે જણાવ્યું હતું કે જે જગ્યાએ આ બંને આચાર્ય ભગવંતોનો જન્મ થયો હતો તે જગ્યા એમના પરિવારજનો દ્વારા મંદિર માટે દાનમાં આપતા વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબે સરસ મજાનું આરસના ગુરુ મંદિરનું નિર્માણ કર્યું હતું. ગુરુદેવના પ્રખર ભક્ત સુરેશકુમાર જૈન ચંદીગઢથી ખાસ પધાર્યા હતા. દરમિયાનમાં ટ્રસ્ટના પ્રમુખ કૌશિકભાઈ શાહે જણાવ્યું કે આજે પહેલા ઉત્તમ દ્રવ્યો વડે શાંતિનાથ ભગવાનનો સ્નાત્ર મહોત્સવ યોજાયો હતો તથા ત્યારબાદ ગુરુદેવનું પંચોપચાર પૂજન કરવામાં આવ્યું હતું. આ વિસ્તારના જાણીતા જૈન પંડિત રમેશભાઈ પાઠશાળાવાલાએ પંપોચપાર પૂજનના વિવિધ દ્રવ્યો કેસર ચાચના કરી ધજા ચડાવવામાં આવી હતી. દરમિયાનમાં આ પૂજનનું મુખ્ય વિધાન શાંતિ સ્નાત્ર ઉપાધ્યાય અનંત ચંદ્ર વિજયજી મહારાજ સાહેબે ફરમાવ્યું હતું. સુરતથી પધારેલ મનોજ કોચર તથા રાજેન્દ્ર બાગરેચાએ પૂજન કરાવ્યું હતું. જીવણભાઈ તથા નાગજીભાઈની જુગલબંધીએ સુંદર સ્તવનો ગાઈ લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આજના ધજાના કાર્યક્રમમાં મહેશભાઈ, રાજુભાઈ, અર્જુનભાઈ, બિપિનભાઈ, સુભાષભાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સાલપુરા તીર્થ ખાતે, જે બોડેલીથી લગભગ પાંચ કિલોમીટર દૂર કેસરિયા આદિનાથ દાદાની સરતર શીતળ છાયામાં સરસ મજાનું ગુરુ મંદિર છે. આ ગુરુ મંદિરની ધજાનો કાર્યક્રમ છે. આપણી સાથે વલ્લભસુરી સમુદાયના ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી મહારાજ સાહેબ છે, વિનોદ વિજયજી મહારાજ સાહેબ છે, અરિહંત વિજયજી મહારાજ સાહેબ છે, અમારા આત્મા વલ્લભ રત્નત્રયી આરાધના ટ્રસ્ટના પ્રમુખ છે કૌશિકભાઈ, મનોજભાઈ, રાજુભાઈ. આપણે ગુરુદેવને પૂછીએ કે આજનો જે કાર્યક્રમ હતો એ શું આખો કાર્યક્રમ છે?
પરમ પૂજ્ય વર્તમાન ગચ્છાધિપતિ શુદ્ધ ભાસ્કર ધર્મ ધુરંધર સુરીશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદથી આત્માવલ્લભ ઇન્દ્રદિન ધર્મધુરંધર સદગુરુભ્યો નમઃ, જેમની આજ્ઞાથી સમુદાય વર્તી રહ્યો છે, એમની આજ્ઞાની અંદર સમાઈ રહેલો છે. એવા જ પાઠ પરંપરાની અંદર એમના પહેલા આદ્ય ગચ્છાધિપતિ ઇન્દ્રદીન સુરીશ્વરજી મહારાજ સાહેબ, દ્વિતીય ગચ્છાધિપતિ રત્નાકર સુરીશ્વરજી મહારાજ સાહેબ ના આજે શાલપુરા ગામની અંદર એમની જન્મસ્થળીની અંદર ઘણી જ ધૂમધામથી ચતુર્વિધ સંઘ સાથે મળીને આજે એમને ધજા સાલગીરી મનાવવામાં આવી. અને સાથે સાથે દીપકભાઈ અમારા પત્રકાર, રાજુભાઈ, કૌશિકભાઈ, રત્નત્રયના ટ્રસ્ટ મનોજ કોચર આ આદિ બધા જ ટ્રસ્ટ મંડળ અહીંયા આવીને ધૂમધામથી પરમાત્માને અને રમેશભાઈ આપણા પંડિત આ બધા જ મળીને, હા, બધા જ લાભ લઈને કોણ સુરેશભાઈએ આજે ગુરુ ભક્તિને ચંડીગઢ વાળાએ સુરેશભાઈએ બહુ ભાવ ઉલ્લાસથી આજે કાર્યક્રમ સંપન્ન થાય છે.
મનોજ કોચર, સુરેશ જૈન.
ભાવ ઉલ્લાસ દ્વારા એમને ભક્તિના આજે ચાર ચાંદ લગાવ્યા છે. એવા હંમેશા માટે આવી રીતે લાભ લેતા રહેજો, લેતા રહેજો અને આવી ધર્મ ધજાએ ગુરુદેવોના દેવગુરુ ધર્મ પસાયતે આવું કરતા રહેજો, આગળ વધતા રહો એવી શુભકામના. શુભ મંગલ.
प्लेसमेंट्स, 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 आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, three D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के चार सौ प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी एक दो साल की नहीं, पूरे सत्ताईस साल की है। सत्ताईस साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे आपके अपने शहर वडोदरा में एरिना है।